UMERGAM તાલુકાના દરિયાકાંઠા વિસ્તારો ઉપર હથિયારધારી પોલીસ સહિત દૂરબીનથી બાજ નજર રાખી રહ્યું છે. ભારત પાકિસ્તાનના યુદ્ધ તણાવ વચ્ચે વલસાડના ઉમરગામ પંથકમાં અરબી સમુદ્રના દરિયા કિનારા પર હાલ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉમરગામ તાલુકાના અરબી સમુદ્રના દરિયા કિનારા ઉપર હાલ પર્યટકો માટે બંધ કરવામાં આવ્યું, તેમજ પર્યટકો માટે દરિયો કિનારો બંધ કરતા વેકેશનની મજા બગડી છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધના માહોલમાં કોઈ અઘટિત ઘટના ન બને તેવી તકેદારીથી પોલીસે સુરક્ષાના તમામ પગલાં લેવાના તેમજ દરિયા કિનારે ફરવા આવતા લોકો વહેલા મોઢે પરત ફરવાનો વારો આપ્યો છે. અરબી સમુદ્ર દરિયા કિનારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પાક હરકત ઉપર નજર રાખવામાં આવી રહ્યું છે, તેમજ જેને લઈને દરિયા કિનારાએ ફરવા આવતા લોકોને નિસાસો વ્યક્ત કર્યો. ઉમરગામના દરિયા કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. ઉમરગામ તાલુકા મહારાષ્ટ્રની દરિયાઈ હદ સાથે જોડાયેલો વિસ્તાર છે, જેના કારણે સુરક્ષાના મુદ્દે પોલીસ સતર્ક બની દરિયા કિનારે ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી.
પહેલાં વાત કરીએ તો અમારું નારગોલ ગામ ગુજરાતના 100 100 કિલોમીટર દરિયા કિનારે આવેલું, દરિયાઈ પટ્ટીએ આવેલું ગામ છે. દેશ અને વિદેશથી અહીં હજારો પર્યટકો આવી રહ્યા છે. આવા હજારો પર્યટકોની અંદર કોઈક અજાણ્યા શખ્સ પણ આવતા હોય છે, જેને ધ્યાનમાં રાખીને હાલે ભારત અને પાકિસ્તાનના યુદ્ધનું જે એંધાણ ચાલી રહ્યું છે એ હિસાબે જિલ્લા કલેક્ટરના આપણા જે એમની જે સૂચના અનુસાર અમે આ નારગોલની અંદર આપણે ભારત સરકાર અને ગુજરાત સરકારના નિયમ અનુસાર પોલીસ અધિકારીઓ દ્વારા ઠેર ઠેર જગ્યા પર બેરેક લગાડીને બીચ પર જવા માટેની બંધ કરી રહ્યા છે બીચ, અને સાથે સાથે અજાણ્યા વ્યક્તિઓની તપાસ ચાલુ છે. આવા નિર્ણયને ભારત સરકારના જે આ નિર્ણય છે અને ભારત અને પાકિસ્તાન યુદ્ધ માટે આપણે જે નિર્ણય કરી રહ્યા છે એમાં અમારા ગ્રામ પંચાયત નારગોલ દ્વારા પણ અમે એમાં સહભાગી બની રહ્યા છીએ.